ચૈતરભાઈનું વધતું પ્રભુત્વ રોકવા માટે ભાજપના નેતાઓ દ્વારા, ભાજપની સરકાર દ્વારા એમની ઉપર ખોટા કેસો કરવા, મોટી મોટી કલમો લગાવી દેવી, એમની વિરુદ્ધમાં ખોટા ષડયંત્રો કરવા, આ પ્રકારનું તાનાશાહી ભર્યું વલણ, આ પ્રકારની દ્વેષયુક્ત કાર્યવાહી ચૈતરભાઈ ઉપર થઈ રહી છે એ બાબતનો મજબૂત વિરોધ કરવા માટે અને એ સિવાય વિસાવદરમાં વિસાવદર પોલીસ સ્ટેશનમાં મારી સામે પોલીસે જે વર્તન કર્યું એ ધારાસભ્યના વિશેષાધિકારની વિરુદ્ધનું વર્તન હતું. એટલે મેં વિશેષાધિકારને લઈને મૌખિક રીતે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી. આ દમ દાટી અને દંડાવાળી સરકારથી અમે બીવાવાળા માણસો નથી. અમે તમારી ઈડી, પીડી, સીડી જે કાંઈ હશે એ ચેલેન્જને સ્વીકારી લઈશું, એ પડકારોને પણ ઝીલી લઈશું અને પડકારો ઝીલીને આગળ વધશું.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કોંગ્રેસના ધારાસભ્યો સાથે મળીને વિધાનસભા સત્રના છેલ્લા દિવસે મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી અને આ મુલાકાત દરમિયાન અત્યંત ગંભીર મુદ્દે મહત્વપૂર્ણ રજૂઆત કરી. શું રજૂઆત હતી, શેની વાતચીત થઈ, કયા મુદ્દે મુખ્યમંત્રીને વાત થઈ, આવો વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથેની મુલાકાતમાં ધારાસભ્યોના ડેલિગેશને ડેડિયાપાડાના આપ ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ થઈ રહેલી કાર્યવાહી અંગે વિરોધ વ્યક્ત કર્યો. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે ચૈતર વસાવા આદિવાસી વિસ્તારોમાં લોકો અને યુવાનો માટે સક્રિય કામગીરી કરી રહ્યા છે. તેઓ નાના મોટા તમામ મુદ્દાઓ પર અવાજ ઉઠાવે છે, જેને કારણે આદિવાસી સમાજ અને વિસ્તારના લોકોને લાભ થઈ રહ્યો છે. આદિવાસી પટ્ટામાં ચૈતર વસાવાની લોકપ્રિયતા સતત વધી રહી છે. આ સાથે જ ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યો છે કે ભાજપ સરકાર ચૈતર વસાવાના વધતા પ્રભાવને રોકવા માટે તેમના પર ખોટા કેસો કરી રહી છે. તેમણે આ કાર્યવાહીને ષડયંત્ર ગણાવ્યું છે. તેમણે જણાવ્યું કે ભાજપ સત્તાના જોરે આમ આદમી પાર્ટીનું ગળું દબાવવાનો પ્રયાસ કરી રહી છે. શું કહે છે ગોપાલ ઇટાલિયા, આવો સાંભળીએ.
બપોરે જ્યારે વિશ્રામ પડ્યો ત્યારે અમારા આમ આદમી પાર્ટીના નેતા માનનીય શ્રી ચૈતરભાઈ વસાવા ના બાબતમાં અમારા બધા ધારાસભ્યો અને સાથે સાથે કોંગ્રેસ પક્ષના પણ ધારાસભ્યો, તમામ ધારાસભ્યો વિપક્ષના ડેલિગેશનના સ્વરૂપમાં માનનીય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવા માટે ગયા હતા. અમારી આમ આદમી પાર્ટીની મુખ્ય રજૂઆત એ હતી કે ચૈતરભાઈ વસાવા જે રીતે ગુજરાતના યુવાનો અને આદિવાસી સમાજ માટે લડાઈ લડે છે, આદિવાસી સમાજના નાનામાં નાના પ્રશ્નો બાબતે બહુ મજબૂતીથી રજૂઆત કરે છે, અવાજ ઉઠાવે છે, સંઘર્ષ કરે છે અને એના કારણે આદિવાસી સમાજને ખૂબ મોટો ફાયદો થઈ રહ્યો છે. અને આદિવાસી સમાજને ફાયદો થાય છે માટે આદિવાસી વિસ્તારોની અંદર ચૈતરભાઈનું પ્રભુત્વ ખૂબ વધી રહ્યું છે.
અને ચૈતરભાઈનું વધતું પ્રભુત્વ રોકવા માટે ભાજપના નેતાઓ દ્વારા, ભાજપની સરકાર દ્વારા એમની ઉપર ખોટા કેસો કરવા, મોટી મોટી કલમો લગાવી દેવી, એમની વિરુદ્ધમાં ખોટા ષડયંત્રો કરવા, આ પ્રકારનું તાનાશાહી ભર્યું વલણ, આ પ્રકારની દ્વેષયુક્ત કાર્યવાહી ચૈતરભાઈ ઉપર થઈ રહી છે એ બાબતનો મજબૂત વિરોધ કરવા માટે. અને એ સિવાય વિસાવદરમાં, વિસાવદર પોલીસ સ્ટેશનમાં મારી સામે પોલીસે જે વર્તન કર્યું એ ધારાસભ્યના વિશેષાધિકારની વિરુદ્ધનું વર્તન હતું. એટલે મેં વિશેષાધિકારને લઈને મૌખિક રીતે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી. આ સિવાય પાટણના ધારાસભ્યની સામે પાટણના ચીફ ઓફિસર જે રીતનું વર્તન કરી રહ્યા છે એ બિલકુલ અયોગ્ય અને ગેરબંધારણીય વર્તન છે, ધારાસભ્યના પ્રિવિલેજની વિરુદ્ધનું વર્તન છે, એની પણ રજૂઆત મેં કરી. આમ વિરોધ પક્ષના ધારાસભ્યોની સામે અને વિશેષ રૂપમાં અમારા ચૈતરભાઈ વસાવાની વિરુદ્ધમાં જે રીતે સરકારી તંત્ર ખોટી રીતે, દ્વેષપૂર્ણ રીતે, મનસ્વી અને એકતરફી રીતે ભાજપના ઇશારે કામ કરે છે, એ આવી કાર્યવાહી બંધ કરી દેવી જોઈએ, તાનાશાહી બંધ કરી દેવી જોઈએ, વિરોધ પક્ષોને દબાવવા માટેની કોશિશ ન કરવી જોઈએ. ખાસ કરીને જ્યારથી આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ખૂબ મજબૂતીથી આગળ વધી રહી છે ત્યારથી ભાજપવાળા આમ આદમી પાર્ટીથી ખૂબ ચીડાયેલા રહે છે અને એટલે સત્તાના સત્તાની તાકાતથી અમારું ગળું દબાવવાની કોશિશ કરે છે કે દબાવવા બબાવવાનું છે નહીં. અમારા કાશ્મીરના ધારાસભ્ય મહેરાજ મલિકની ખોટી રીતે ધરપકડ કરી લેવામાં આવી. શું કામ? કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને વિધાનસભાના ગૃહમાં ખૂબ બોલે છે જનતા માટે. ખોટા કેસમાં, વાહિયાત બાબતોમાં આજે અમારા ધારાસભ્યની ધરપકડ થઈ ગઈ. પણ કાશ્મીરમાં અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરેલી છે. આજે જ અમારા દિલ્હીના ભૂતપૂર્વ ધારાસભ્ય અને પાર્ટીના દિલ્હી રાજ્યના અધ્યક્ષ સૌરભ ભારદ્વાજના ઘરે ઈડીના માણસો મોકલવામાં આવ્યા. એના થોડાક દિવસ પહેલા અમારા બીજા નેતાના ઘરે પણ ઈડીના માણસો મોકલવામાં આવ્યા. આવી રીતે ભાજપ પાર્ટી આખા દેશમાં આમ આદમી પાર્ટીને દબાવવાની, આમ આદમી પાર્ટીના નેતાઓને એનું ગળું દબાવવાની, એમનો અવાજ દબાવવાની, આ ક્રાંતિ રોકવાની કોશિશ કરે છે. એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ દમ દાટી અને દંડાવાળી સરકારથી અમે બીવાવાળા માણસો નથી. અમે તમારી ઈડી, પીડી, સીડી જે કાંઈ હશે એ ચેલેન્જને સ્વીકારી લઈશું, એ પડકારોને પણ ઝીલી લઈશું અને પડકારો ઝીલીને આગળ વધશું. આજે જે રીતે ભાજપ આમ આદમી પાર્ટી પાછળ પડી છે કે કોઈ પણ રીતે આમ આદમી પાર્ટી ખતમ થઈ જવી જોઈએ, તો ભાજપના મિત્રોને જણાવવા માંગીશ કે આમ આદમી પાર્ટી લોકોની લાગણીઓથી, લોકોની લોકોની મહેનતથી બનેલી પાર્ટી છે. કોઈ એક વ્યક્તિની કે સંસ્થાની પાર્ટી હોત તો ખતમ થઈ શકે, પણ કરોડો લોકોના દિલની સંવેદનાઓથી બનેલી પાર્ટી છે, એને સત્તાની તાકાતથી ખતમ નથી કરી શકાતી. અમે ભાજપના આ તાનાશાહી ભર્યા વલણનો સખત કડક વિરોધ કરીએ છીએ અને એની સામે સંઘર્ષ કરીને લડતા રહીશું. બીજી વાત કે આજે
ગોપાલ ઇટાલિયાએ વધુમાં કહ્યું કે તેઓ ભાજપના કાવતરાથી ડરતા નથી. આમ આદમી પાર્ટી કરોડો લોકોની સંવેદનાથી બનેલી પાર્ટી છે અને તેઓ ભાજપના તાનાશાહી વલણ સામે અંત સુધી લડત આપશે. ઉપરાંત કાશ્મીરમાં પણ આમ આદમી પાર્ટીના ધારાસભ્યની ખોટા કેસમાં ધરપકડ કરવામાં આવી. આ સાથે જ ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે વિસાવદર ખાતે મારી સાથે પોલીસે ધારાસભ્યના વિશેષાધિકાર વિરુદ્ધ વર્તન કર્યું, તો ધારાસભ્યના વિશેષાધિકારને લઈને જે ખોટું વર્તન કરવામાં આવ્યું છે તે મુદ્દે પણ મુખ્યમંત્રીને રજૂઆત કરી. પાટણમાં પણ ધારાસભ્ય સામે ચીફ ઓફિસરે ગેરબંધારણીય વર્તન કર્યું. પોલીસ તંત્ર અને સરકારી અધિકારીઓના વ્યવહારની જોઈને એવું લાગી રહ્યું છે કે ભાજપના ઇશારે વિરોધ પક્ષોને દબાવવા માટે આવા તાનાશાહી ભર્યા પ્રયાસો થઈ રહ્યા છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.